વાત કરીએ રાજકોટની તો રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી. અલગ અલગ 3 સ્થળોએથી ઝડપાયો ક્રિકેટનો સટ્ટો. 3 આઈડી સાથે 3 શખ્સોની ધરપકડ કરાઈ છે. લાખો રૂપિયાના ક્રિકેટના સટ્ટાના વ્યવહારો પણ મળ્યા. સુકેતુ ભૂતા, નિશાંત ચગ, ભાવેશ ખખરની ધરપકડ કરવામાં આવી. હજુ પણ અનેક બુકીઓના નામ ખુલે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. રાજકોટના એસ્ટ્રોન ચોક, હનુમાન મઢી અને નવા ગામમાં દરોડા કરવામાં આવ્યા હતા.
Rajkot Crime Branch દ્વારા ક્રિકેટ સટ્ટાનો મોટી કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. જે રીતના દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે 3 જેટલા આરોપીઓ છે તે ઝડપી પાડવામાં આવ્યા છે. 3 અલગ અલગ સ્થળોએ ક્રાઇમ બ્રાન્ચની ટીમો છે કે તેમના દ્વારા દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેની અંદર ક્રિકેટ સટ્ટાનો મોટું આખું રેકેટ છે તે ચલાવતા હોવાનું સામે આવ્યું છે. 3 આઈડીઓ છે તે મળી આવી છે. 3 શખ્સોને અટકાયત છે તે કરવામાં આવી છે. લાખો રૂપિયાના ક્રિકેટ સટ્ટાના વ્યવહારો છે તે મળ્યા હોવાની વિગતો છે તે સામે આવી છે અને તેના આધારે જ Rajkot crime branch PI BT Gohil અને તેની ટીમ છે કે તેમના દ્વારા 3 જેટલી એફઆઈઆર નોંધી અને કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. તેની અંદર કુવાડવા પોલીસ સ્ટેશનમાંથી વિસ્તારમાં નિશિત નામનો આરોપી, સાથે જ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાવેશ અને એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સુકેતુ નામના જે આરોપી છે તેમની અટકાયત છે તે કરવામાં આવી છે અને ત્રણેયની આકરી પૂછપરછ છે તે પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. જે રીતના પોલીસ તપાસની અંદર પ્રાથમિક તપાસમાં નામચીન બુકીઓના નામ છે તે ખુલ્યા હોવાની વિગતો છે તે સામે આવી રહી છે. તેની અંદર મોન્ટુ, ખમણ, નીરવ અને તેજસ રાજદેવ નામ છે તે ખુલ્યું હોય તે પ્રકારની પ્રાથમિક વિગતો છે તે સામે આવી છે. હાલ ક્રાઇમ બ્રાન્ચની ટીમો છે કે તેમના દ્વારા સમગ્ર મામલે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. 3 જેટલી એફઆઈઆર છે તે નોંધવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. પોલીસ તપાસની અંદર કેટલા નવા ખુલાસાઓ થાય છે અને કેટલા મોટા બુકીઓના નામ સામે આવે છે તે પણ જોવું એટલું મહત્વનું રહેશે. પરંતુ રાજકોટ સહિત સમગ્ર ગુજરાતની અંદર જે રીતના ક્રિકેટના સટ્ટાઓ છે તે ઓનલાઈન આઈડીથી ચલાવવામાં આવતા હોવાનું આખું રેકેટ છે તે સામે આવ્યું છે અને તેના આધારે જ પોલીસ દ્વારા હવે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.